Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ ત્રણની સ્વાધ્યાયન પોથીમાં ભાગ ત્રણમાં પર્યાવરણમાં એટલે કે આસપાસનું યુનિટ આઠ જોઈશી. ફરરર. તમારી આસપાસ કયા કયા પક્ષીઓ જોવા મળે છે? તો તેનો જવાબ છે કે અમારી આસપાસ કબૂતર, કાગડો, કોયલ, મોર અને ચકલી જોવા મળે છે. કયું પક્ષી આપણી નકલ કરી શકે છે? જવાબ છે પોપટ. તમે ચકલીનો માળો ક્યાં જોયો છે? તો કે ઝાડની ડાળીએ અને અમારા ઘરે છતની નીચે જોયો છે. કાગડા કરતાં કદમાં મોટા પક્ષીઓના નામ શાહમૃગ, ગીધ, બગલો અને સારસ. પોપટ કરતાં મોટી પૂંછડી ધરાવતા પક્ષીઓના નામ લખવાના છે મોર અને ઢેલ. તમને કયા કયા પક્ષીઓના પીંછા ગમે છે? તો જવાબ છે મોર. કયા પક્ષીનો અવાજ સૌથી વધુ તમને ગમે છે? તેનો જવાબ છે કોયલ અને મોર. ત્યાર પછી પ્રશ્ન બે જોઈએ. ચાંચના પ્રકાર મુજબ વાંકી અને સીધી ચાંચ શેની, કોની ચાંચ વાંકી છે, કોની ચાંચ સીધી છે તે લખવાની છે. જેનો જવાબ જે છે એ આ પ્રમાણે છે, તમે જોઈને લખી શકો છો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને ઇઝીલી બીજા વિડીયો જે છે તે આના જોવા મળી શકે. ત્યાર પછીનું પેજ જોઈ લઈએ. પ્રશ્નોના જવાબ આપો. કાળો રંગ ધરાવતા પક્ષીઓના નામ કાગડો, કાબર, કોયલ અને ગીધ. પાળી શકાય તેવા પક્ષીઓના નામ કબૂતર, પોપટ, મરઘી અને મોર. તમારી આસપાસ જોવા મળતા વાંકી ચાંચવાળા પક્ષીઓના નામ લખવાના છે પોપટ, ગીધ, ઘુવડ અને ગરુડ. તમારી આસપાસ જોવા મળતા સીધી ચાંચવાળા પક્ષીઓ કાબર, ચકલી, કબૂતર અને હોલો. ત્યાર પછી તમારે અહીંયા મનગમતા પક્ષીનું ચિત્ર દોરવાનું છે અને તેમાં રંગ પૂરવાનું છે. અહીંયા મેં તમે ઇઝીલી દોરી શકો તેવું મોરનું ચિત્ર દોરેલું છે. તમને બીજું કોઈ પણ ચિત્ર આવડતું હોય પક્ષીનું અને તમને જે પક્ષી ગમતું હોય તેનું ચિત્ર તમે અહીંયા દોરી શકો છો. આ ચિત્રને ઇઝી દોરવા માટે સૌથી પહેલાં તમે જે છે એ ટુ કરીને ચિત્ર જે છે તે ઇઝીલી દોરી શકો છો. ત્યાર પછી ખોટા શબ્દ ચેકી નાખો. એ પાંચ આપેલા છે, ખોટા શબ્દ અહીંયા ચેકી નાખવાના છે. ત્યાર પછી મને ઓળખો. કોયલ, કાગડો, મોર, ગીધ અને દરજીડો. જવાબ આપેલા છે, તમે જોઈને લખી શકો છો.
ત્યાર પછી છેલ્લો પ્રશ્ન છે, જોડકા જોડો. સુગરી, એનો જવાબ છે એફ, સુંદર માળો ગૂંથનાર પક્ષી. ઘુવડ, એનો જવાબ છે ઈ, રાત્રે જોઈ શકતું પક્ષી. પોપટ, તેનો જવાબ છે ડી, અવાજની નકલ કરતો પક્ષી. મોર, રંગબેરંગી પીંછાવાળું પક્ષી અને કબૂતર એ શાંતિપ્રિય પક્ષી. Thank you friends, હવે મળીશું નવા વિડીયોમાં.